કેમ કે મેં હોનાની ચેન લઈ આવ્યો છું. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને બધાને? હું ગુડ આફ્ટરનૂન. કેમ કે આપણે બપોર થઈ ગઈ છે અને અમે જઈએ છીએ જેતપુરના મેળામાં. આયો બી આવે છે. ઈ જ મને કીધું કે ચાલે એમ તારે કોન્ટેન્ટ નીકળી જાય, બાકી એકલા એકલા જવાના હતા. મમ્મી મજામાં ને? અને ગાઈસ, મને કોંગ્રેચ્યુલેશન કહી દો ફટાફટ, કેમ કે મેં હોનાની ચેન લઈ આવ્યો છું. મારે સુખનો સૂરજ ઉગી ગયો છે, બરાબર? હા, દેખાય રહી.
બપોર બાર વાગે.
હા, બપોર બાર વાગે મારો સૂરજ ઉગ્યો છે સોનાની ચેન અંગાત. મારી મમ્મીએ મને ગિફ્ટ આવેલી છે.
કેટલા રૂપિયાની ઇનામ ખોલ્યું?
પાંચ રૂપિયાનું ઇનામ ખોલ્યું, પાંચ રૂપિયાનું ઇનામ ખોલ્યું. એમાં મને સોનાની ચેન લાગી ગઈ છે. ફટાફટ કોંગ્રેચ્યુલેશન કહી દો, બરાબર? હા, ફટાફટ, બરાબર. હવે અહીંથી અમે જઈએ છીએ વિજય રાઠવાને લેવા, બરાબર? આયો બી આવે છે, બરાબર? દેશી દારૂ ગમલો રીલ એડિટ કરે છે. તો ચાલો આપણે જઈએ ફટાફટ. આઈસ, આ હોનાની ચેન તો નહીં કરી, બીજા લઈને આવ્યા, દેખી લો. આની હાથ મેં આની હાથ લઈને આવ્યો. એને હા કશુંક લાગી જાય તો એને હા માલદાર બનાવી દે ને. અને એક ગેમ રમી રહ્યો ચિંતન્ય, સેમસંગ સેમસંગ વાળો.
સેમસંગ એક આયરો, એક આયરો.
Samsung Galaxy.
ના, એ તો ખાલી છે. હા, એ તમારે ગેલેક્સી લેવાનો જ એમ કે એ ખબર નહીં.
અલ્ટ્રા પ્રો મેક્સ કે એમ કે
આયરો લે, ખોલા ચિંતા.
ચિંતા કોલ ચાલ.
એ શું છે?
તીતીઓ નામ એનું.
ની
ચિંતન થોડું નામ છે, તીતીઓ નામ.
તીત્યો બીજો હા નામ કીધું ને તું.
હમ તીતીઓ, દૂધિયો, મીંદલી.
મીંદલી,
હમ
બરાબર.
પોદી, પોદી નું નામ પોદી નામ પાડે એની મમ્મી.
આ હું નહીં કર્યું લાવું
રમકડું.
બીજા તારા કોમનું નહીં કર્યું લા વકલ.
હું લા બોકલ દીધી આપણે
મારા મારા હા મારા આગળથી મારા.
ફાથી એમ આ છે, પણ મારે બાલ જ નીમરેલા. આ કાલે જ કપને ગઈ.
અને ગાઈસ, આ બીજું શું નીકળે? ચોકલેટ ચિંતન લે. આ શું છે? લખોટી. આ પેલું લા ગહીન ગરમ લાગે, ખબર?
ચલો
કાચકું.
કાચકું કે શું કે?
ગઈએ હેડો પેલા.
હું નીકળેલા.
આ હું હું નહીં કર્યું ખબર નહીં. લે ચિંતા, આ કાગળ આમ બધું ભેગું કર દો.
હા
આ બીજું ખોલું.
બે જા જરી ગઈ લાવું આડા ઉપર.
ડેમો લેવો છે તારે? દિત્યા પાણી લે ને ગધેડીના બે રહ્યો પાણી આલવાની કોણ પડે કે નહીં?
હે
બીજા આ બીજું હો તારા કોમનું નહીં કર્યું.
હે,
બીજું હો તારા કોમનું નહીં કર્યું. બીજા બીજું હો તારા કોમનું નહીં કર્યું.
બીજું પાછી નીકળે. ચાલો ભાઈ, આપણે પછી પેલો નહીં બુટીઓ વાળો વેચતો એને તેનો ધંધો ચાલુ કરી.
હવે
બે બકડી લે લો, બુટ્ટી લે લો.
આ બીજું હું નહીં કર્યું.
તો ગલા લાગે આ એવો છે ને કંપની ઇલામ બનાવવાળો બંગડી ની ની દુકાન હશે કદાચ.
હે આ દેખ ને, પણ નકર જ એ નીકળ્યો.
ની વેચતો હશે, ગાડી લઈને ફરતો હશે. હું શું નીકળેલા?
અલા લે
નક્કી આ પેલો
બધું વિધાન કોમનું નીકળે છે. મેં કહા મારે એક ચેન ગળાની નીકળી જાય હોનાની.
પણ હવે મેં હું નીકળે
એ એ હોય એવું નીકળ્યું.
આલે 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 કર દો.
નહીં, એના પહેરવા કોણ લાગતા આપણે, બરાબર.
બરાબર યાર, મેં કઈ કેવી લાગે છે, આને કઈ કેવી લાગે છે.
હવે ચડું નીકળી હો.
હે ખતરનાક જ હેવી હે.
ના, આ નક્કી પેલો મુઠ્ઠીઓ ને એવું જ વેચતો છે.
આવો એવું જ છે.
પતી જરા ગાઈસ, આને બધા પતા મેરા
હા,
આ રબર નીકળ્યું અને એક લખોટી નીકળી, તે બી અડધી લખોટી આખી ને.
બધા લકોટી ની કરી, ચોકલેટ ની કરી, બકલ ની કર્યા લાઈ
ચોકલેટ પણ ચોકલેટ નહીં ખાતા હતા.
અને આ કઈ ચોકલેટ ખબર? બીજા
ને.
જીત્યા લઈ લે.
આ પેલી ચોકલેટ બરોબર છે,
તો ગાઈસ આટલું નહીં કર્યું.
કઈ
આ કેવું પચાસની નોટ ફાટલી હતી ને એટલે તઈથી લઈ આવ્યા આટલું ઇનામો ખોલવા તો બેઠા બેઠા આલુ ની કર્યું છે આ બધું.
બરોબર છે. આલુ નીકળ્યું. આ બે વાળી આ રહી ગયો. આ બે
બરાબર આલુ નહીં કર્યું, હજુ હશે લખોટિયા
આ એક આયરો લખો લે.
લખોટા મેક. હા એમ આલુ નહીં કર્યું બરાબર. અંદેક ચિંતા તારે કાગળિયા હો લઈ આવ્યો બાર વાર તો ખીચડી બનાવે ને તો કાગળિયો બાર વાર લઈ આવ્યો મેં. આલુ નહીં કર્યું. કેટલા જ્યાં વિચાર્યા કેટલા જ્યાં મેં પોત્રીસ રૂપિયાનું આલુ આવ્યું.
બધો છોડ્યોનો સામાન પોતરી
પોત્રીસ રૂપિયાનું
પાંચ રૂપિયા તો દસ દસ કરે તેઓ કેટલા થઈ જાય?
પાંચ પાંચ રૂપિયા લે પણ આના બધાના બુધવારી મેં હાથ મેં બધું કામ આવી ગયું.
ચાલો તો
ચાલો અહીંથી પાછા મેરામે જઈએ.
હા
હવે આ મેરામ જઈએ તો વેચ દેશે ને બે
અલા આ રહી ગયું લાવે
એ એક ભારતીને કોમ લાગે,
આ ચોંદા રહી ગયા. લે ચિંતા.
મમ્મીને, નોન મમ્મીને
હા આ બધું કોમ લાગશે. કસ કશું વેસ્ટ જાય એવું નહીં.
કથરો વાળી, વાછો વાળી
કાગરિયા હો કોમ લાગશે ભાઈ ચૂલો હરગાવા.
કથરો. આ એક કથરો વાળી, આ કથરો વાળી મમ્મી, પેલી વાછો વાળી મમ્મી.
આવી જાના કાકા. આ ચિંતા અપાયેલા તારું મોઢું નહીં બતાડતું. લા પેલો એ આવે પ્રકાશ આવે.
મીંદલી મીંદલી એ
લે ચાલ હવે અહીંથી મેરામજીએ અને
આ કથરો વાળી, આ કથરો વાળી જઈએ.
એ ના અંદર નાહી ગયા.
એ ચિંતન્યાની મમ્મી, મારી મમ્મી બીજી છે.
ચાલ તો અહીંથી થઈ જઈએ. પૂર પહોંચી ગયા છે અને આ ત્રણ ચાર સુંદર આયો આનંદ રહેશે ગાડી ચલાવવા માટે.
એક
વચ્ચે વાળો બદલી બદલાય અને આયો બદલાઈ જશે. આ બે તો એવા ને એવા જ મળશે તમને ગાડી પર આવી અને આ જ ગાડી પર આવી. કેટલાનો વીમો ફાટેલો?
ત્રણ હજાર.
ત્રણ હજારનો. આ ભાઈ ગભરાઈ ગયેલા વચ્ચે વાળા, એમની ગાડી હતી. અને અમારા યાજ્ઞિક ભાઈ
ચાલ ગાડી કાઢ.
આપા બોલે ને કઈ ચાલ ચાલશે.
મેળામાં જઈએ. ચાલ.
હા તો ચાલો, કાર્તિકનો ભાઈ કે? હા કાર્તિકનો ભાઈ. હા અને આ બધા ખોંડિયા મધર વાળા ભેગા થઈ ગયા છે ને આ jetpur વાળા બી, અને અમે ત્રણ તો આવેલા જ.
કાર્તિક
તો ચાલો અહીંથી મેળામાં જઈએ.
સોરી પર
ગાઈસ મેળામાં પહોંચી ગયા છે અમે અને પબ્લિક અવર જવર થાય છે. અને આ રહી અમારી ગેંગ.
યા ક્યા બોલતી પબ્લિક.
હા આ રહી પબ્લિક. આઈશ બધા પેલા ડોળા લઈને પેલું એ જ દેખાય, રાડો લઈને જ જાય. રાડો સિવાય કોઈના હાથમાં કશું દેખાતું જ નહીં.
રાણાની શેરડી શેરડી કહેવાય.
શેલડી કેવાય, રાડા મકાઈ ના આવે.
રાડા કા કે.
હાલો
ચાલો ભાઈ આગળ જવા દો યાર.
હાલો
તો ગાઈસ
ઓકે
અમે એવા ટાઈમે આવ્યા છે કે પબ્લિક ઘેર જાય છે અને અમે અંદર જઈએ.
તારીની શેર દરા ઓય તારી તારીની શેર દરા લેવી છે તારે ખવડા જરી.
નહીં લેતો નહીં ચાલશે, પણ આજનો ખર્ચો પેલો કરશે લા સોની પરિવાર ચારસો.
વીમો છે તારે? વીમો છે? બાજુ में ચાલો, બાજુ में ચાલો,
વીમો નહીં લા ખરા, વીમો નહીં મારે.
બાજુ में ચાલો. બરોબર
ગાઈસ વીમો ચાલતો હોય તો જ રોડ વચ્ચે ચાલો, બાકી ના ચાલશો. હા દુખી આવ્યો છે મારો, બરાબર. બહુ મગજમારી કરવાની નહીં, બરોબર બરોબર.
બરોબર ચાલો આગળ.
હા અરે રાડા, અરે રાડા કઈ શેરડી, શેરડી આઈ રહી.
લઈ લે.
કોઈ બી. ઓ બાપા હા દુખી આવ્યો લા.
સારી જિંદગી દોસ્તો.
ગાઈસ બીજો સેલિબ્રિટી બની ગયો ને, અહીંયા આપણે ઉભા રહ્યા છે. યાકો કંટાળી ગયો.
કશું નહીં બોલતા એમ કહેતા હોય સોની પરિવાર
ચલો
રિએક્શન
રિએક્શન.
હા મેરામ પબ્લિક ફૂલ છે. હા બરોબર,
બરોબર.
મેરામ ફૂલ પબ્લિક છે. જેને બી ટેટુ પડાવવા હોય તો બે જાય. ચાલો ટેટુ પડાવવા બીજા ટેટુ પડાવી મેં પૈસા આલો, મેં પૈસા આલો.
ચાલ ચાલ પેશાબ નીકળી જશે જોઈ.
ઓય ચેન ગબ્બો લેવાલા. ઓય તું રેતી ચાલુ કરવા કેતો તે લી ચાલુ કરવા તો ચેન ગબ્બો મળી જશે,
દો દસ બાર દન લગી એ પાવડે પાવડે રેતી ભરે ને તેવો ભરાય નહીં રે.
ભરાઈ જશે, આરામથી ભરાઈ જશે. ઠંડા પાણીના બોટલ મળશે, ગરમ નહીં મળે, બરાબર? હા
નહીં નહીં
લેવા હું લેવા એ ક્યાં ચાલે, એ ક્યાં ચાલે? ના ભાઈ, આની પર કોઈ દાડે વિશ્વાસ નહીં કરો, બરોબર? દૂર જબર છે
આ સારું રહેશે, આનથી કશું નહીં થાય.
નહીં નહીં એ હો પડા ખાલી.
બીજા દે.
એ ટાઈમ પર વારી હોય.
તો ગોઈસ મેરામ કશું છે નહીં, ખાલી બુટિયન હુટિયન છે. આ બ્લાઉઝ ને છે, આ બ્લાઉઝ કે લો હું કેલા પેલું ડ્રેસ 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 છે. તમારા સોરાય તો આવજો, અહીં રમકડો જ છે, બરોબર?
આ જોડે મારે
રડ રડ રડ. તો ગાઈસ જગ્યા ના મળે એટલે ભૂંગળું મારવું પડે. કોઈ કોઈ બી આઈટમ લો સો રૂપિયા, કોઈ બી આઈટમ લો સો રૂપિયા, કોઈ બી આઈટમ લો સો રૂપિયા.
ગાડી આવી ગઈ.
તો રિયલમાં જ ગાડી આવી હતી વચ્ચે, બરાબર.
ગાડી વચ્ચે સમોસા ને એવું બધું. તો ભાઈ ગરમી બહુ છે એટલે સોની પરિવાર ખર્ચો કરશે બી.
મારો સાથીદાર કોણ? કોકના કોણો એમ કરાવો એમ. પચાસ રૂપિયામાં ચાર પેકેટ અગરબત્તી, પચાસ રૂપિયામાં ચાર પેકેટ અગરબત્તી, ફૂકતો ફૂકતો. સોની પરિવાર.
અલા નીલા મેં તડું મારે
દેખ જયલા, તું એને લઈ આવેલું એટલે બે લેવડાવીશ બરાબર.
Full public, full public, full. ઓય વિજય ઝુમકા, વિજય ઝુમકા લેવા તા.
એ મારે બુટિયું જોયું
તો ગાઈસ, પચાસ રૂપિયાના ચશ્મા લઈને ઘરે જવા બાજી રહ્યા છે અમે. મેળો ફરી દીધો છે. આયરા બે
આયરા પચાસ રૂપિયાના ચશ્મા,
આ બીજા પચાસ ના અમાર જો ચશ્મા નતા એટલે પચાસ પચાસ રૂપિયાના ચશ્મા ની લીધા છે અમે.
પૈસા આઈલા.
અને પૈસા સો સોની પરિવાર વાળા જોડે પૈસા લઈ લીધા અમે, બરાબર.
સ્પોન્સરશીપ વાળો બીજો.
આવા વિજયને મૂકવા જવા બાજી રહ્યા અમે. આ રોડ, આ ગાડી, આ રોડ અને થોડોક સિનેમેટિક બતાડો. આપણે પચાસ રૂપિયાની ચેન લીધી, પાંચ રૂપિયાની ચેન, એટલે સિનેમેટિક તો બનવું જોઈએ.
मोटी चैन मोटा पैसा, दिखा दो कोई मारे जैसा। भीड़ में दिखे अलग, चमक ऐसी चोरी चिल्ला।
બસ બસ, બહુ થઈ ગયો, નજર લાગી જશે. ચાલો હવે ઘરે જતા હતા વિજયભાઈ મૂકવા ને એટલામાં અમને મળી ગયા છે મારા મોસીનભાઈ રસ્તામાં એમને ગાડી લઈને.
છૂટક માલ લે આયરા મોહસિનભાઈ, હું કહેશો, શાંતિ?
ભાઈ, કેવું? મજા, બસ મજા. કઈ ફરવા નીકળ્યા તમે?
અમે હાવ જઈએ છે પેલા મેરામાં ગયેલા, પેલા ભાઈ મૂકવા જઈએ.
બસ તારો ભાઈ, તમારો ભાઈ મળી ગયો છે પંજામાં.
કોઈ ઉભા રે ભાઈચારા ટાઈપ કરીએ થાય તા. એ ભઈલો, એ એ આને પૂજા કરેલી છે કોક. એ હાથ હાલ, હાથ હાલ ને
કોંડું શકું તું.
ભાઈચારા ઓન ટોપ નો યા. અને આ લઈ લીધું છે અમે મોહસિનભાઈ જોડેથી, બરાબર. એ કાલના બ્લોગમાં આવી જશે, ખોલશું તે સ્પેશિયલ આનો બ્લોગ ઉતરશે કાલે. બીજા ખાવા આવી જજો, બરાબર.
આવડે તારા ઘેર જઈને અનબોક્સિંગ કરીએ પાછા.
ના ઘેર જઈને નહીં, આનું કાલે કરશું જાડિયા જોડે, જાડિયા જોડે, જાડે થોડું ખાશે ને.
ચાલ ચાલ ચાલે આવે.
અરે મશીનભાઈ ના, હવે અહીંથી નીકળીએ વિજયને મૂકવા જાવ.
સોડામાં આપો.
તબિયત બગડી છે આપણી, બરોબર?
હા, આમની તબિયત બગડી છે, બરોબર.
હમ
થોડી થોડી ખાંસી થઈ જશે, શરદી થઈ જશે. શરદી દેખાડ દઉં.
થોડા થોડા તાવ આવતા હે, થોડા થોડા તાવ આવતા હે, થોડા થોડા.
હા, તબિયત બગડેલી છે. બાય ચાન્સ વ્લોગ બી કારે ગારે આવતા રહેશે પછી.
હા, તો બન્યા રહો. આને મૂકી દીધો છે અને ઘેર ઉતારી દીધો છે, સહી સલામત. બીમાર થઈ ગયો છે. અને આયરો આપણું દફતર લઈ લીધું અને પપૈતા હોય લઈ લીધો છે, પપૈયો પપૈયો ભરી લીધા છે ઘેર ખાવા. મેં તો નહીં ખાતો, આયા ખાય છે ભાઈ આ લોકો.
ખાવા પડે ટાઈમે ટાઈમે.
હા, કેમ કે એ લોકો બીમાર થાય છે ને, આ બીમાર પડી ગયા છે ભાઈ.
આવડે એવો પપૈયું ખાશી.
થોડા ટાઈમે નહીં દેખાય, કદાચ બીમાર પડી જશે એટલે. ચાલો આપણે તો ગાઈસ, વિજયભાઈને મૂકીને આવી ગયા છે ઘરે અને ખાઈ ભાઈને ઊંઘવા પડ્યા છે અને થોડીક આપણી બી હાલત બગડી છે, થોડુંક સારું થવું પડશે. હવે બ્લોગ કદાચ આગળ લેટ આવે એના માટે માફી માંગીએ છે. અને કેમ કે પાણી બદલાયું ને બધે, એટલા માટે થોડોક ફેર પડ્યો અને તાપ ખરો ને, તાપ બહુ પડે છે એના કારણે એવું થાય છે. કંઈ નહીં, નોર્મલી જ છે, શરદી ખાંસી અને થોડોક તાવ છે નોર્મલી, કંઈ વાંધો નહીં. કાલે પાછા મળીશું આપણે પેલા ઇનામ મારા બ્લોગમાં. તો ત્યાં સુધી આપણી ચેનલ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much.